નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં ગુજરાતના ભાજપાના નવા લોકસભા સાંસદો સાથે એક બેઠક કરી હતી. દરમિયાન સીએમએ ચૂંટણીમાં જીતવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેમને મત વિસ્તાર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી વિકસિત ભારત અને ગુજરાતના નિર્માણમાં તેઓ શ્રેષ્ઠ યોગદાન આપે તેવી શુભકામના પણ આપી હતી. અયોધ્યામાં રામલલાને 1600 કિલોની ગદા અને 1100 કિલો ધનુષ અને બાણ અર્પણ કરવામાં આવ્યા છે. આ બંને વસ્તુઓ રાજસ્થાનના સુમેરપુરના શિવગંજમાં સ્થિત શ્રી સનાતન સેવા સંસ્થા દ્વારા બનાવવામાં આવી છે. 20 કારીગરોએ 75 દિવસમાં 5 ધાતુમાંથી 1600 કિલોની ગદા બનાવી હતી અને તેની લંબાઈ 26 ફૂટ અને પહોળાઈ 12 ફૂટ છે. વિશાળ ધનુષ્ય 1100 કિલોનું છે. ધનુષ્યની અને તીરની લંબાઈ 33 ફૂટ અને ઊંચાઈ 26 ફૂટ છે. અમેરિકાના લોસ એન્જલસના જંગલોમાં શનિવારથી લાગેલી આગ પર કાબૂ મેળવી શકાયો નથી. અત્યાર સુધીમાં લગભગ 10,000 એકરમાં ફેલાયેલા જંગલો અને નૈસર્ગિક સંપત્તિ બળી ગઈ છે. શહેરના મુખ્ય આંતરરાજ્ય ધોરીમાર્ગ અને નજીકના તળાવને પ્રવાસીઓ માટે બંધ કરી દેવાયા છે. એન્જલસના ઉત્તર પશ્ચિમમાં લગભગ 62 માઇલ દૂર ગોર્મનમાં ફ્રીવેની નજીક 3600 એકરથી વધુ જમીનને અસર થઈ હતી. 1200 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. પર્યાવરણમાં સુધારાના કેન્દ્ર સરકારના દાવા છતાં ભારતે અમેરિકાની બે અગ્રણી સંસ્થાઓ દ્વારા તૈયાર કરાયેલા 180 દેશના એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં વિશ્વના 5 સૌથી ખરાબ દેશોમાં સ્થાન મેળવ્યું છે. આ મહિને રજૂ થયેલા 2024ના એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત 176મા ક્રમે, એટલે કે છેલ્લેથી પાંચમા ક્રમે રહ્યું છે. ભારતનો ક્રમ 2012થી સતત ગગડી રહ્યો છે. ઉત્તર કાશ્મીરના બાંદીપુરા જિલ્લામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં એક આતંકવાદી માર્યો ગયો છે. આ વિસ્તારમાં બે આતંકવાદીઓ છુપાયા હોવાના સમાચાર મળ્યા બાદ સુરક્ષા દળોએ આ કાર્યવાહી કરી હતી. આ એન્કાઉન્ટર રવિવારે મોડી રાત્રે બાંદીપોરાના અરગામ વિસ્તારમાં શરૂ થયું હતું. ડ્રોન દ્વારા વિસ્તારમાંથી આતંકીનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. આતંકીના હાથમાં M4 rifle પણ જોવા મળી હતી. બોલિવૂડની એવી ઘણી ફિલ્મ્સ છે જે વર્ષો પછી પણ લોકોના દિલમાં છવાયેલી છે. આવી જ કેટલીક ફિલ્મ્સની સિક્વલ આવી રહી છે. કોઈ ફિલ્મની સિક્વલ 19 વર્ષ પછી આવી રહી છે તો કોઈની 27 વર્ષ પછી. આ ફિલ્મ્સમાં આપણે જોઈએ તો ઇશ્ક વિશ્ક રિબાઉન્ડ, બોર્ડર 2, ધડકન 2, નો એન્ટ્રી 2 અને સિતારે ઝમીન પરનો સમાવેશ થાય છે. આ તમામ ફિલ્મ્સ આ વર્ષે અથવા તો આવતા વર્ષે સિનેમાઘરોમાં જોવા મળશે.
પાવાગઢમાં હજારો વર્ષ જૂની ભગવાન નેમિનાથ સહિતના 7 જૈન તીર્થંકરની મૂર્તિઓ રવિવારે સાંજે તોડી પાડવામાં આવી હતી, જેમાં રાજ્યભરના જૈનોમાં મહાકાળી મંદિરના ટ્રસ્ટના હોદ્દેદારો સામે રોષની લાગણી ભભૂકી ઉઠી છે. આ કૃત્ય કરનાર ટ્રસ્ટના હોદ્દેદારો વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે પોલીસ મથકે જૈનો પહોંચી રહ્યા છે. જોકે ટ્રસ્ટીઓએ આ નવા સ્થળે નવો રસ્તો બનાવવાનો હોવાથી મૂર્તિઓ હટાવી દેવાની હોવાનું જણાવ્યું હતું. માતા પિતા તેમજ વડીલો માટે એક લાલ બત્તી સમાન ઘટના રાજકોટમાં બની છે. રાજકોટના રૈયા વિસ્તારમાં આવેલા શિલ્પન ઓનેક્સ બિલ્ડિંગમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાને કારણે બે બાળકીઓના મોત થયા છે. આ બંને બાળકીઓની ઉંમર 3 વર્ષ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બંને બાળકીઓ નેપાળી પરિવારની છે, જે સોસાયટીમાં સાયકલ ફેરવતી હતી ત્યારે સ્વિમિંગ પુલમાં પડી ગઈ હતી અને ડૂબી જવાથી તેમનું મોત થયું હતું. પશ્ચિમ બંગાળમાં એક મોટી ટ્રેન દુર્ઘટના થઈ છે. દાર્જિલિંગના રંગપાની સ્ટેશન પાસે ઊભેલી કાંચનજંગા એક્સપ્રેસ ટ્રેનને માલગાડીએ પાછળથી ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કંચનજંગા એક્સપ્રેસના પાછળના 3 ડબ્બાને મોટું નુકસાન થયું છે. આ દુર્ઘટનામાં કેટલાક મુસાફરો ઘાયલ પણ થયા હોવાના સમાચાર છે. દુર્ઘટનાની માહિતી મળતાની સાથે જ રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય આરંભી દીધું હતું. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આગામી 4થી 5 દિવસમાં સબ હિમાલયી પશ્ચિમ બંગાળ, અસમ, મેઘાલય અને સિક્કિમમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત સોમવારે દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે તે પણ જણાવાયું છે, જેનું મહત્તમ તાપમાન 45 અને લઘુત્તમ તાપમાન 33 ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. સોમવારે હીટવેવનું યલો એલર્ટ પણ અપાયું છે. ગૌતમ અદાણીએ રવિવારે થિમ્પુમાં ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગેલ વાંગચુક અને તેના વડાપ્રધાન દાશો શેરિંગ તોબગે સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે ભૂટાનમાં 570 મેગાવોટનો ગ્રીન હાઇડ્રો પ્લાન્ટ સ્થાપવા માટેના એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ ઉપરાંત ગૌતમ અદાણીએ ભૂટાનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં સહયોગની પણ વાત કરી હતી. આ માહિતી આપતા ગૌતમ અદાણીએ ટ્વિટર પર એક પોસ્ટ પણ લખી છે. ટી20 વર્લ્ડ કપમાં સુપર 8નું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ગ્રુપ 1માં ભારત, ઓસ્ટ્રેલિયા, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન છે, જ્યારે કે ગ્રુપ 2માં યુએસએ, ઇંગ્લેન્ડ, વેસ્ટ ઇન્ડિઝ અને દક્ષિણ આફ્રિકા છે. 20 જૂને ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે મેચ રમાશે. 22 જૂને ભારત બાંગ્લાદેશ સામે મેચ રમશે, જ્યારે કે 24મી જૂને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ રમાશે.
આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ આદેશ આપ્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો અને અધિકારીઓ જાતે જ તેમનું વીજળી બિલ ચૂકવશે. તેમણે કહ્યું છે કે તેમનો હેતુ વીઆઈપી કલ્ચરને ખતમ કરવાનો છે. રાજ્ય સરકાર વીજળીના દર ઘટાડવાનો પ્રયાસ કરી રહી છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે હું અને મુખ્ય સચિવ 1 જુલાઈથી અમારા વીજ બિલો જાતે જ ભરીશું. સરકારે રાત્રે 8 વાગ્યા પછી સરકારી ઓફિસીસમાં વીજળી બંધ કરવાનો પણ નિર્ણય લીધો છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે એક વિવાદિત નિવેદન આપ્યું છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓને ટકોર કરતા વિજય શાહે કહ્યું છે કે વડોદરાના રાવપુરા વિસ્તારના કેટલાક બૂથમાંથી ભાજપને મત નથી મળતા, એટલે કયા બૂથમાં કામની અગ્રિમતા આપવી જોઈએ તે વિચારવું જોઈએ. આ ઉપરાંત તેમણે કહ્યું કે ગ્રાન્ટના નાણાં ક્યાં વપરાય અને ક્યાં ન વપરાય તેનું ધ્યાન રાખો. ટી20 વર્લ્ડ કપમાં આયર્લેન્ડને હરાવ્યા બાદ પાકિસ્તાની કેપ્ટન બાબર આઝમ ઘણો ખુશ દેખાઈ રહ્યો હતો. તેણે કહ્યું કે અમે મેચમાં સારું પ્રદર્શન કર્યું. બોલિંગ દરમિયાન અમને માત્ર શરૂઆતના સ્પેલમાં જ સફળતા મળી હતી, પરંતુ અમારા અપર ઓર્ડરના બેટ્સમેન્સે બેટથી સારું પ્રદર્શન ન કર્યું હતું, જ્યારે કે નીચલા ક્રમના બેટ્સમેને શાનદાર બેટિંગ કરી હતી. અગાઉની મેચિસમાં પણ અમારી પાસે યુએસએ અને ભારત સામે જીતવાની તક હતી, પરંતુ અમે તે ચૂકી ગયા. નેશનલ સ્ટોક એક્સચેન્જે રોકાણકારોને રોકાણ ટિપ્સ આપતી ટેલિગ્રામ ચેનલ્સ અંગે ચેતવણી આપી છે. એનએસઈએ ભારત ટ્રેડિંગ યાત્રા, બિયર અને બુલ પ્લેટફોર્મ અને ઇઝી ટ્રેડ નામની ટેલિગ્રામ ચેનલ્સને આ ચેનલ દ્વારા આપવામાં આવેલી ટિપ્સથી દૂર રહેવા જણાવ્યું છે. એનએસઈએ આ ચેનલ્સ ચલાવનાર વ્યક્તિ વિરુદ્ધ પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવી છે. બેંકમાં નોકરી કરવા માંગતા લોકો માટે સારા સમાચાર છે. બેંક ઓફ બરોડાએ 627 જગ્યા માટે ભરતી બહાર પાડી છે, જેમાંથી 459 જગ્યા માટે કોન્ટ્રાક્ટ ભરતી થશે. ઉપરાંત 168 જગ્યા માટે કાયમી ભરતી થશે. રસ ધરાવતા લોકો બેંકની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.in પર અરજી કરી શકે છે. 12 જૂનથી શરૂ થયેલી અરજીની છેલ્લી તારીખ 2 જુલાઈ છે. પરીક્ષા અને ઇન્ટરવ્યૂની તારીખ હજુ જાહેર નથી થઈ. ફિલ્મ welcome 3 એટલે કે welcome to the jungle આ વર્ષે નહીં, પરંતુ આવતા વર્ષે સિનેમાઘરોમાં રિલીઝ થશે. મેકર્સે કહ્યું છે કે આ ફિલ્મનું પહેલું શૂટિંગ શેડ્યુલ મે મહિનામાં જ પૂરું થયું હતું. ફિલ્મમાં વીએફએક્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના પર કામ કરવાનું બાકી છે. આપને જણાવી દઈએ કે આ ફિલ્મમાં અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી, અરશદ વારસી, પરેશ રાવલ, જોની લીવર, રાજપાલ યાદવ, તુષાર કપૂર, શ્રેયસ તલપડે, રવીના ટંડન અને લારા દત્તા છે.
અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વચન આપ્યું છે કે જો તેઓ ફરીથી સત્તામાં આવશે તો અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું ડિપોર્ટેશન એટલે કે દેશ નિકાલ અભિયાન ચલાવશે. તેમણે કહ્યું કે તમારે એવા રાષ્ટ્રપતિ જોઈએ છે જે હજારો કટ્ટરપંથી ઇસ્લામિક આતંકવાદીઓને આપણા દેશમાં પ્રવેશવા દેશે કે પછી એવા જે કટ્ટરપંથી ઇસ્લામિક આતંકવાદીઓને આપણા દેશમાંથી બહાર કાઢશે. ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ વચ્ચે આજે બપોર પછી ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. આહવા, વઘઈ સહિતના વિસ્તારમાં વરસાદ આવ્યો છે. બીજી તરફ અમરેલીના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ આવ્યો છે. દરમિયાન વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. જીરા, બોરાળા, ખડકલા, ભુવા જેવા ગામોમાં વરસાદ આવ્યો છે. ખારાપાટ અને બાબરાના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. એર ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં મુસાફરના ભોજનમાંથી બ્લેડ મળી હોવાનો મામલો સામે આવ્યો છે. માથ્યુરેસ પોલ નામના મુસાફરે તેની ટ્રાવેલ વખતે ફ્લાઇટમાં ભોજનમાંથી મળેલા બ્લેડના બે ફોટા શેર કરીને લખ્યું છે કે એર ઇન્ડિયાનું ફૂડ છરીની જેમ કાપી શકે છે. સદનસીબે તેને કંઈ થયું ન હતું. જો કે આ પોસ્ટ બાદ એર ઇન્ડિયાએ એક નિવેદન બહાર પાડીને એ હકીકત સ્વીકારી કે મુસાફરના ભોજનમાં બ્લેડ મળી હતી અને માફી પણ માંગી હતી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે મીડિયા સામે જાહેરાત કરી છે કે રાહુલ ગાંધી વાયનાડ બેઠક પરથી રાજીનામું આપશે. રાહુલ ગાંધી રાયબરેલી બેઠક પરથી સાંસદ રહેશે. સાથે ખડગેએ કહ્યું હતું કે પ્રિયંકા ગાંધી વાયનાડથી પેટા ચૂંટણીમાં લડશે. આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ વાયનાડ અને રાયબરેલી બંને સીટ પરથી લોકસભા ચૂંટણી જીતી હતી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.